પરમાત્માની સગુણ ઉપાસનામાં ભક્તિના નવ પ્રકાર બતાવ્યા. એમાં પહેલી ભક્તિ જે બતાવી એ શ્રવણ ભક્તિ બતાવી. ભગવાનની કથાને સાંભળવી એ પ્રથમ ભક્તિ છે. શ્રવણ, કીર્તન, સ્મરણ, પાદસેવન, અર્ચન, વંદન, દાસ્ય, સખ્યમ અને આત્મનિવેદન, આ નવ પ્રકારની ભક્તિ. શ્રવણમ કીર્તનમ વિષ્ણુ સા સ્મરણમ શ્રવણમ કીર્તનમ વિષ્ણુ સ્મરણમ પાદસેવનમ અર્ચનમ વંદનમ દાસ્યમ સખ્યમાત્મનિવેદનમ. આ નવધા ભક્તિ છે. એમાં પહેલી ભક્તિ શ્રવણ, ભગવાનની કથાને સાંભળવી આ પહેલી ભક્તિ. અને ભક્તિ માર્ગમાં સાંભળવાથી જ આગળ વધાય છે. આ સંસારમાં જે જે ભક્તિ માર્ગમાં આગળ વધ્યા એના પાયામાં કથા પડી છે, શ્રવણ પડ્યું છે. સાંભળ્યા વિના ભક્તિ માર્ગમાં આગળ નથી વધી શકાતું. એટલે ભગવાનની કથાને સાંભળવી, કારણ કે પરમાત્માની કથા સાંભળવાથી પરમાત્માનો પરિચય થાય છે અને પરિચય થયા પછી પ્રભુની સાથે પ્રેમ થાય છે. જ્યાં સુધી ઈશ્વરનો પરિચય નહીં થાય ત્યાં સુધી સાચો પ્રેમ નહીં થાય. પરિચય થયા પછી જે પ્રેમ થાય એ સાચો. રામાયણમાં તો બહુ સુંદર લખ્યું છે, જાને બીનું નહીં હોહી પરતી જાને બીનું નહીં હોહી પરતી બીનું પરતી હોહી નહીં પ્રીતિ.
પરતી હોય નહીં પ્રીત, જાને બીનું નહીં હોહી પરતી જા. જાણ્યા વગર પ્રતીતિ નહીં થાય. નહીં હોય
પરતી
બીનું પરતીત હોય નહીં પ્રીતિ, બીનું પરતીતિ હોય નહીં પ્રીતિ. પરમાત્માની સાથે પ્રેમ કરવો તો પરમાત્માને ઓળખવા જરૂરી છે. જેના વિષયમાં આપણે બાર બાર બધું સાંભળીએ તો એની સાથે સહજમાં પ્રેમ થાય છે, એની ઓળખાણ થાય છે. ઈશ્વરને ઓળખવા માટે ઈશ્વરની કથા વાર વાર સાંભળવી, એટલા માટે શ્રવણ ભક્તિ પહેલી છે. ગોસ્વામીજી આખું રામાયણ લખ્યું, પણ એણે રામાયણમાં ઇકરાર કર્યો કે પહેલા મેં આ કથાને વાર વાર સાંભળી, તદપી કહી ગુરુ બારહી બારા, સમોજી પરી કછુ મતિ અનુસારા. મારા ગુરુદેવે મને વાર વાર કથા સંભળાવી, પછી મેં તો એટલી જ લખી જેટલી મને સમજાણી. બાકી મારા ગુરુદેવે તો મારા પર બહુ કૃપા કરી હતી, બહુ ખૂબ સંભળાયું છે મને, ખૂબ સંભળાયું, પણ મને સમજાણું એટલું મેં લખ્યું છે. અને માણસે સમજાય ને એટલું જ લખવું અને સમજાય ને એટલું જ બોલવું. હા, સમજણથી આગળ વધારે બોલવું નહીં. આ નિયમ છે વક્તાનો. પોતે સમજી ચૂક્યો હોય એટલું જ બોલે. હા, બાકી પોતાને સમજ ન પડે ને પછી તો એ પોતે તો ભૂલો પડે પણ બીજાને ભૂલા પાડે છે. હમણાં મેં અમેરિકામાં એક વાત સાંભળી ગયા વર્ષે, મને ગમી, તમને કહું છું.
અમેરિકામાં એક ટ્રકવાળો ભૂલો પડ્યો. બિચારો એની મંઝિલ ગોતતો હતો પણ મળતી નહોતી. પછી એણે કર્યું શું? એક પૂઠું લીધું અને એમાં લખ્યું, I am lost, don't follow me. અને ટ્રકની પાછળ એ બોર્ડ લગાવ્યું, આઈ એમ લોસ્ટ, હું ભૂલો પડ્યો છું, don't follow me, મારી પાછળ કોઈ આવશો નહીં. કોઈ બીજાને એમ થાય કે આ જશે ત્યાં રસ્તો હશે, પણ એને બહુ ખાનદાનીપૂર્વક લખી નાખ્યું, હું ભૂલો પડ્યો છું, મારી પાછળ કોઈ આવશો નહીં.